Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને અહીંયા જો આપણે જીરા પાણી અને બદામનું કામ કરી રહ્યા છીએ. આપણું જીરા પાણી ગરમ કરવા મૂકીએ છીએ, ગરમ કરવા મૂકીએ છીએ. અહીંયા જો બદામ રેડી છે, એના છિલકા કાઢવાના છે. અને આપણે કાનુભાઈ શું કરે જોઈએ. પ્રાશિવ જો કાલે જ ઊભો લેજે, ઊભો લેજે. એ જય શ્રી કૃષ્ણ દીકુ, પ્રાશિવ જય શ્રી કૃષ્ણ. જે જે કરો, કરો જે જે કરો, દાદાને જય શ્રી કૃષ્ણ કરો. હા, વેરી ગુડ. દાદા ક્યાં ગયા? ટાટા વહી ગયા? દાદા ટાટા વહી ગયા ને કાનૂને ન લઈ ગયા હે ને? તો જો કાનુ રમે છે અને પપ્પા અહીંયા બેઠા છે. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે પરિસ્થિતિમાં મન સ્વીકાર કરે એનું નામ જ સુખ.
સાચી વાત છે, સુખની વ્યાખ્યા મતલબ.
સુખની વ્યાખ્યા.
હા, તો જો કાનુ સુખની વ્યાખ્યા આપી દાદાએ. ચાલો ચાલો બા પાસે જઈએ. બા શું કરે છે?
બાબા.
બાબા ચાલો.
બાબા.
ચાલો બાબા, શું જોઈએ છે? મૂન બોલ જોતો હશે. હાલ હું બાબા પાસે જાઉં છું, તારે આવું છે? હાલો બાબા, જો સામે રહ્યા. એને કાંઈ આવું નથી. મમ્મી જો અહીંયા છે ને કપડાં સૂકવે છે. કેમ અંદર નાખવા છે?
એક પેલું નાખું.
એવું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
એ તુ સર્વાણી કર્માણિ મયિ સંન્યાસ્ય મત્પરા અનન્યેનેવ યોગેન મા ધ્યાયંત ઉપાસતે.
સરસ, જો મસ્ત શ્લોક સંભળાવ્યો.
જો આવ્યો.
અહીંયા જો ચકલી આવેલી એવી. ચકલી ઊભી રે, એ ચકલી ઊભી રે છે. ચકલી બાન મળવા આવી હતી. કેમ નાખ દીધો? આ છે ને ચકલી બહુ રાશિ થઈ ગઈ છે. આ બોલ જોઈ જાય ને એટલે બારી ને બાર જ નાખ દે સીધો બિચારો તેમાં. કેમ ચકી, ચકી ઊભી રહેજે. ચકી હાલે બોલ લઈને દાદા પાસે વહી જા. જા દાદાને આપી આવજે હો. દાદાને ઘા કરીને આપી દેજે. એ ગયો, એ ગયો. ચાલો તો ચકલી યારે રમની ઘડી ને પછી જો દૂધ આવી ગયું. બેલ વાગી ગયો છે દૂધનો, તો દૂધ પણ આવી ગયું છે. તો જો અહીંયા પપ્પા છે ને આ ઓલું અમારું સ્ટેન્ડ ખોલે છે કપડાં સુકવવાનું. મેં પેક કરી દીધું હતું એક વખત, તમને મેં બતાવ્યું હતું ત્યારે એ પેક કરી દીધું હતું ને, તો પપ્પા અત્યારે ખોલે છે. ધારો હાર ભાઈ એમ કે હું કરાવું દાદા, દાદા હું કરાવું કે. ક્યાં છે દાદા?
જો મમ્મીએ બરાબરનું ફિટ કર્યું છે દાદાને કે બધી કોઈ દાદા ફેરવશે. કાનો ક્યાં છે દાદા? દાદાને કે હાલો હું કરાવું કે.
તો અહીંયા જો કપડાં સુકવવાનું સ્ટેન્ડ મેં છે ને આખું પેક કરીને મૂકી દીધું હતું. હવે ફરીવાર હવે વરસાદ આવ્યો એટલે ખોલવું પડે, એટલે હું અને પપ્પા ખોલીને મસ્ત ફિટિંગ કરી રહ્યા છીએ. આ સ્ટેન્ડ મેં આખું ખોલી નાખ્યું હતું એટલે મને ખબર હતી ક્યાં કઈ વસ્તુ લગાવવાની છે, એટલે હું ને પપ્પા જો લગાવી રહ્યા છે. પપ્પા પૂછી રહ્યા છે ક્યાં કઈ વસ્તુ આવે છે. હવે પપ્પાને ખાલી સ્ક્રૂ ફિટ કરવાના રહેશે, એ પપ્પા સ્ક્રૂ ફિટ કરી નાખે એટલે આખું સ્ટેન્ડ મસ્ત રેડી.
તો જો ફાઇનલી આપણે કપડાં સુકવવાનું સ્ટેન્ડ થઈ ગયું છે રેડી. મેં ખોલીને મૂકી દીધું નહીં મમ્મી?
હા હા.
એટલે જો પપ્પા ખાલી સ્ક્રૂ ફિટ કરવાના છે ને તો ટાઈટ કરવાના છે. પપ્પા ટાઈટ કરે છે પકડને પેચ્યું લઈને. અને અમારા ભાઈને જો હારો હાર કરાવવા જાવું તો માંડ માંડ મમ્મીએ રાખ્યા.
ચાલ તારે જો કેવી મજા આવી.
જો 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 ઉપડા. એ ઈ ટોયઝ નથી.
બોલ નેટ નથી વસુદાની ને તે હાંધી ભગું એ વાત પાડ નાખી.
નો. હા, અર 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 તોડકણો ફાડકણો ને તોડકણો. હવે મમ્મી આ લઈને હાલવા માંડશે આ. જો
પછી પડી જાય ને નહીં કરે પછી રોજ ફાય રે.
એ ગયો.
તોય મૂકે નહીં.
હા, પછી મૂક કરે ને પડી જાય છે એટલે તો બહુ ખબર પડે બધી.
પડે ને તોય મૂકે નહીં. હા, ક્યાં પણ દાદા ફિટ કરે જ કાનું ઓલો હારો હાર કરાવે.
પાછા આગો થઈને હાલે જો જો જો.
હા હા, ફિટ કરવા દે દાદા ને, દાદા મારશે ખીજાય. જો લે ખીજાના. અય દાદા ખીજાય છે કાનું.
કાના પછી જોવે શીખે ને આવડે ને પછી
તો જો આખું મેં ખોલ નાખ્યું હતું અને આટલા આટલા બોક્સની અંદર જ પેક થઈ ગયું હતું. આની કાંઈ અમારે જરૂર નથી એટલે આ અમારે નથી લગાવવા. આ છે આપણે ઓલું લગાવવાનું કા શું કહેવાય, હેંગર, શર્ટ ટીંગાડીને હેંગર લગાવવા માટે.
એમ કર.
પણ અમારે તો આટલું બહુ થઈ ગયું એટલે હવે ખોલી નાખ્યું છે આપણે સરસ મજાનું.
બહુ થઈ ગયું, આપણે ઘણું છે.
એ બાબા દાદા છે એ બાબા નહીં થઈ ગયા બધા.
બાબા
તો જો મસ્ત થઈ ગયું આખું સ્ટેન્ડ રેડી. હવે છે ને દોરીની ઝંઝટ નહીં એમ. પછી ઓલા રાત્રે હાર્દિક એસી કરે તો ઓલી બારી સેજ ખુલ્લી રહે ને, હા બંધ નથી થતી.
બહુ મારે
બા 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 બા.
આખી રાત ભલે હાલે, પછી ફરું તો ફરે ને હોલમાં હોલમાં રે.
હે હા, આ તો ફરે ગમે ને બેઠા હોય ને ફેરવવાનું એમ એવું છે.
પછી ચાલુ ને ફેરવીને તો હાલે.
તો જો થઈ ગયું રેડી સ્ટેન્ડ કાકાનો.
જો કાકા એ કામ જો
હા હવે હાલો સ્ટેન્ડમાં ઈ મારે મૂકી દેવાનું.
તો જો અહીંયા હું ફ્રૂટ લેવા જઈ રહી હતી ને તો વચ્ચે ગાડી કે મને પણ ભૂખ લાગી છે, તો થોડું એને પણ ખવડાવી લીધું.
તો જો હું લેવા ગઈ હતી ખલેલા, મસ્ત ખલેલા છે ઉગા મેડીના ખલેલા લાવી, આલુ બદામ લાવી. મમ્મી જો કાના નીચકાવે છે, હું તો છે ઈ કેવા જ ખલેલા મસ્ત છે ગળા ગળા.
હરસ.
જો અહીંયા મેં આટલું આલુ ખાઈને હું ખલેલું ખાવા માંડી. ચાલો બધા તો ચાલો આજે બપોરનું જમવા. બપોરના જમવામાં છે ગાંઠિયાનું શાક, રોટલી ને આપણે ભેળ બનાવી છે.
ગાંઠિયાનું શાક છે, આમાં રોટલી બની ગઈ છે. આપણે જો ભેળનું મસ્ત રેડી કરી નાખ્યું છે બધું. આપણા મમરાઈ રેડી છે વઘારેલા.
ચાલો ભેળ ખાવી હોય ને એ ભેળ ખાવા, અને જેમને સબ્જી અને રોટી ખાવી હોય એ સબ્જી અને રોટી ખાવા આવી જાઓ જમવા.
કાનો, કાનો ક્યાં જાય છે? જો કાનો થઈ ગયો રેડી. પપ્પા, બા બધા રેડી થઈ ગયા. જવાનું છે ક્યાં કાનો?
ઝૂડીઓમાં કે
જઈએ છે ઝૂડીઓમાં. બધા બહુ રીલ્સો આવે છે તો પહેલી તારીખે સેલ છે એમ. હવે જોઈ આવીએ છે કે નહીં, હું તમને કહું. રીલ્સ તો બહુ આવે છે બધાના ફોનમાં કે 1 જુલાઈથી છે સેલ એમ. તો જોતા આવીએ સેલ છે કે કેમ છે. ચાલો ઝૂડીઓમાં જઈને આવું. આંગળી પકડી લાલ બાની. હાલ
હાલો હાલો હાલો, લાવ આંગળી પકડું, લાવ આંગળી પકડ,
એ આંગળી જ ન પકડવા દે મારો ભાઈ,
લાવ આંગળી પકડ, લાવ
આંગળી પકડવા દે બાને.
લાવ.
લે કાનો છે એમાં, કાનો છે. એ એ જો આમાં કાનો દેખાય. એલા એલા, હા એ દાદા, એ દાદા.
આંગળી પકડ, આમ કરે.
હા ચાલો ટાટા.
અહીંયા જો કાનાને તો મોજ જ પડી ગઈ છે. આખા ઝૂડીઓમાં આમથી આમ ને આમથી આમ રખડપટ્ટી કરવામાં એને મજા આવી ગઈ છે, એટલે એને તો મોજે મોજ પડી ગઈ.
ક્યાં જાશો? કત કત કે હા, અડવાન નહીં હો. હમ હમ ચાલો ચાલો રાશિવ જો પાછો આયલો. દાદા ક્યાં છે? દાદા રાશિવ, દાદા ક્યાં છે? દાદા ક્યાં ગયા? દાદા ચોરિયા. હાલો અત્યાર નહીં એકય.
આમાં સેલ હારી આ તો કલર જ લાવી છે.
આ તો બહુ મોટું છે આ તો હાર્દિક ને. ઓલો જો પાછો આમ વહી ગયો.
કલર લઈ ગયો પડે.
કાનો ચલ, સેલ હશે હજી
આવી હાર્દિક બેગ લઈ લેવાનો
લેવું છે.
તો બ્લેક
મસ્ત કલર હારા છે બધા.
હા, પિસ્તાળીસ.
જો એના કલર બહુ ગમશે, રામા જેવો ને બ્લેક ને આ બ્રાઉન સારું લાગે, પણ એના માટે સ્કિન કલરનું પેન્ટ હોય ને, જો આવા પેન્ટ આરે, સ્કિન પેન્ટ આરે. કાનો ચાલ પ્રાશિવ, ટાટા જાઉં છું. તો જો આજે કઈ સેલ તો છે નહીં, 1 ઓગસ્ટ થી સેલ છે એવું કીધું હે ને.
ઓફર છે, હા, એમ કીધું.
આ 400 400 માં હો આ બધા. આ એને એ વખતે આપણે દીદીનું લેવા ન આવ્યા ત્યારે એને પહેર્યું જ, પણ એને ન ગમ્યું. એ મને અહીંયાના ન ગમે, એ કે મને હું લઉં ને એના જ તે ફાવે, એને ફિટિંગ હરખું આવે. આ એને ગગા મગા થાય છે.
હા હા હા, થાય. હા, ફટેલો હોય ને વધારે ટકા મગાવે.
હા,
મટર કેવું સરસ હોય છે.
મસ્ત કૂણું કૂણું હોય, પણ પછી એને નથી ફાવતું એ.
હા, ના થતું હોય અને આમ કોણ એટલે આમ પગલો જેવું લાગે.
હા હા, એને બધું ફિટિંગ હરખું જોઈએ એટલે એવું છે ને. આજે કઈ સેલ છે નહીં, આવ્યા પણ કા મમ્મી?
તમારે કામ
હા, કાનું ક્યારનો જો ફરફર જ કરે છે આખા ઓલામાં. હે કાનો, ચલો ઘરે, કત કત ચાલો, કત કત ઘરે. તાન કાનો ક્યાં જાશો? ક્યાં જાશ તું? એ ક્યાં જાશો? ઉભો રહેજે, ઉભો રહેજે.
એવું લાગે, લેવાનું સસ્તું લાગે તો કાઢો.
હા, ત્યારે ક્યારેક ક્યારેક આ કાંઈક લેવું હોય, વસ્તુની જરૂર હોય ત્યારે વહી આવવાનું. અને જો આમ જો આમ જો, લકડી કી કાઠી કાઠી કે ઘોડા કરી દો, લકડી કી કાઠી.
લેવાના કરે ક્યાં રિક્ષા ભાડું દેવા એમ છે.
એ દાદા છુપાઈ ગયા, એ દાદા ચપ્પલ લેવા ગયા.
જો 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 જો
જો જો દાદા ચપ્પલ લેવા ગયા. કાન જો આમ ગયા દાદા. હાલ જો દાદા કેમ ગયા?
જો સંભળ, જો તો સંભળ લેવા છે તમારે.
વિડીયોમાં ડાયરેક્ટ આવી ગયા છે શુભમ કે માટમાં, ભાઈ બે ગયા જો ટ્રોલીમાં. કાનો તું શેમાં બેઠો હે? ચાલો પીપી અહીંયા જો. તો જો અહીંયા સાંજના ભોજનમાં આપણે બનાવ્યા છે મુઠિયા ઢોકળા. ઓલા પણ ગયા હતા આપણે ઝૂડીઓમાં ને એમાં. તો હું તો એમ કહું છું કે છે ને 1 જુલાઈ સેલ છે, સેલ છે એવી કરીને ખોટી ખોટી રીલ્સ ન બનાવાય, બરાબર ને મમ્મી?
હા, સાચી વાત છે.
ખોટા અમે તો કેટલી બધી રીલ્સોમાં એમ જ આવે,
આ તો ઠીક છે, અહીંયા નજીક બધા તો બિચારા ક્યાં ને ક્યાંથી આવતા હોય, બધા ધક્કો થાય
દૂર દૂરથી બધા આવતા હોય એનું શું થાય? અત્યારે અમારા ઓલા પ્રિયાબેન એમ જ કીધું કે ભક્તિબેન તમે તમારા નજીક થાય ને તો જોઈને કહેજો નહીં કે સાચું છે કે નહીં, નહીંતર એને તિલકવાડાથી બરોડા આવવાનું કેટલો ધક્કો થાય મોટો.
તો કેટલું દૂર થાય.
એટલે છે ને સાચી રીલ્સ જે ખોટી બનાવે છે ને એ ન બનાવતા, એમ કહેવાનો મતલબ ઈ. અને આજે બનાવ્યા છે મુઠિયા ઢોકળા. જો મસ્ત વઘાર થઈ ગયો છે. ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
ક્યાં જાશો? અને હાર્દિક આવી ગયા છે, તો હવે જમવાનું બરાબર ને?
કેમ છો બધા, મજામાં ને?
બધા મજામાં, મોજે દરિયા છે બધાને તો.
તો વાંધો નહીં.
તમારે કેમ છે?
સારું હો એકદમ.
સારું હો એકદમ. અને જો બા દીકરો રમે.
પગ માર બેટા, પગ માર, કાનો આમ કરો.
વચ્ચે લઈને માર.
એ
આ લે,
આ
જો.
જોતો રહી ગયો ઈ.
આવી ગયો.
સ્થિર થઈ ગયો. એવું છે. તો શું કહેશો તમે વ્યુઅર્સ ને?
વ્યુઅર્સને કે તમારો તબિયત સાચવજો, તંદુરસ્તી રાખો અને આરોગ્યમય રહો,
આરોગ્ય સારું રહે એવી એમ.
સારું રહે.
એવું છે. કાનાની જો રમત ચાલુ. ઝુડિયોમાં જઈને આવ્યા પણ કાંઈ મેળ પડ્યો નહીં. તો કહેવાનો મેં આગળ કીધું એવી રીતે કે તમે છે ને રીલ્સ વ્યવસ્થિત જે સાચું હોય ને એવું બનાવો એમ. અત્યારે માર્કેટમાં ખોટા લોકો બહુ આવી ગયા. શું કેવું તમારું?
હા, તો નો જીવતા હોય ને મરેલા કરી દેશે,
<laughs> એ વાત સાચી. હા
મરેલાને જીવતા પણ કરી દે, એવું બધું.
હા, તો જો મરેલા ને જીવતા ને હાર્દિક એમ કે જીવતા ને મરેલા ને મરેલા ને જીવતા એવી રીતે કરી નાખે.
એટલે મતલબ
એટલે રીલ્સો બનાવો તમે, એમાં કઈ ના નહીં, પણ સાચી કાંઈક તમને પ્રોપર માહિતી હોય કે સાચું જ છે તો એવી બનાવો એમ. આ તો અમારે સાવ નજીક થાય એટલે અમારે વાંધો નથી આવતો, પણ દૂર દૂરથી કોઈ લોકો આવતા હોય, ગામડાઓમાંથી આવતા હોય, એ લોકોને તકલીફ પડે આવી બધી રીલ્સ જોઈને એમ થાય કે આજે જ હશે સેલ એમ. એટલે સાચી રીલ્સ ઉતારો તો વધારે સારું એમ કહેવા માંગુ છું. રાતે ખાઈ જો. અરે વાહ, અરે વાહ, મીઠું મીઠું કેતો કેતો બધાને મીઠું મીઠું. જોજો આ મારા કાનો ખાઈ જાય. એ એલા આ ભાઈ એ પડી ગયું.
હા, આપા આપા કરી લ્યો બતા. આ કેમ પડ્યું છે અહીંયા?
એ આ
અફા
એલા હા ભાઈ, આ લઈ લે, હાલો.
પૂરણજી કાગડો,
એલા હા ભાઈ.
પૂરણજી કાગડો.
હમ.
આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.